આણંદ જિલ્લા પંચાયતની આજ રોજ સામાન્ય સભા મળી હતી. જિલ્લા પંચાયતના સભાગૃહમાં મળેલી આ સામાન્ય સભાના એજન્ડા મુજબના 10 કામો તેમજ પ્રમુખ સ્થાનેથી રજૂ કરાયેલા 6 કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. આણંદ જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ પટેલના અધ્યક્ષસ્થાને આજ રોજ જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળી હતી. જિલ્લા પંચાયતના સભાગૃહમાં મળેલી આ સામાન્ય સભામાં એજન્ડા મુજબના 10 કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે, જેમાં ગત સામાન્ય સભા તેમજ વિવિધ સમિતિઓની મળેલી સભાની કાર્યવાહી નોંધને બહાલી આપવામાં આવી હતી. સન 2023-24ના વાર્ષિક હિસાબો મુજબ કરવામાં આવ્યા. જિલ્લા પંચાયત સ્વભંડોળના 10 કામો તેમજ જિલ્લા પંચાયત સ્વભંડોળના 4 કામોમાં ફેરફાર કરવામાં આવ્યા હતા. સન 2024-25 વર્ષની આરોગ્ય શાખાની બજેટ જોગવાઈ મુજબ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોમાં સાધન સામગ્રીની ખરીદી કરવા તેમજ તારાપુર ગ્રામ પંચાયતને નગરપાલિકા બનાવવા ગુજરાત સરકારને ભલામણ કરતા દરખાસ્ત અને ઠરાવને સર્વાનુમતે બહાલી આપવામાં આવી છે. આ ઉપરાંત અધ્યક્ષ સ્થાનેથી રજૂ કરાયેલા 6 કામોને પણ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે, જેમાં આંગણવાડી મકાનમાં વીજળીકરણના કામો હાથ ધરવા, આંગણવાડીના બાળકો માટે વાસણની ખરીદી, પીવાના પાણી માટેની સુવિધા તથા ખૂટતી ભૌતિક સુવિધાના કામો હાથ ધરવા, નવીન પ્રાથમિક પશુ સારવાર કેન્દ્રની દરખાસ્ત મંજૂર કરવા, પ્રમુખની વિશેષ ગ્રાન્ટમાંથી રૂપિયા 25 લાખના ખર્ચે આંગણવાડીમાં પંખા નાખવા, જીઈડીએ ગુજરાત ઉર્જા વિકાસ એજન્સી ગુજરાત સરકાર દ્વારા સરકારી મકાનો ઉપર વિનામૂલ્યે સોલાર પેનલ લગાવવા સહિતના તમામ કામોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. વિપક્ષ દ્વારા જિલ્લાના વિવિધ વિસ્તારોમાં બાકી રહેલા રોડ રસ્તાના કામો તેમજ જર્જરિત આંગણવાડી સહિતના વિવિધ કામો અંગેની રજૂઆત પણ કરી હતી, જેના જવાબમાં જિલ્લા પંચાયતના પ્રમુખ તેમજ જે તે વિભાગના અધિકારીઓએ વહેલી તકે કામ પૂરા કરવાની બાહેધરી આપી હતી.
આજરોજ સામાન્ય સભા મળી, એમાં અમારા બધા જ સભ્યો હાજર રહ્યા. ઘરે ગેરહાજર રહેલા બે સભ્યોની રજા મંજૂર કર્યા બાદ સભાની કાર્યવાહી શરૂઆત કરી અને આજની સભાના 10 કામોમાં દસે દસ કામો વિકાસના કામો હતા, એને મંજૂરી આપવામાં આવી. એમાં એક અગત્યનું કામ તારાપુર ગામને નગરપાલિકા બનાવવાનો એક જે તાલુકા પંચાયતનો ઠરાવ હતો, એને અહીં બહાલી આપવામાં આવી. ત્યારબાદ અધ્યક્ષ સ્થાનેથી જે કામ લીધા છે એમાં ગેડા એટલે કે ગુજરાત ઉર્જા વિભાગ તરફથી મને 2000 કિલોવોટ વીજળી માટે સોલાર આપવાનું જે નક્કી કર્યું અને અમે એની સાથે કરાર કર્યા મુજબ મારી બધી જ શાળા, લગભગ મોટી શાળાઓ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને તાલુકા પંચાયતની કચેરી, એની ઉપર મફત ફ્રી ઓફ ચાર્જ 2000 કિલોવોટ સુધીના સોલાર પેનલ નાખવા માટેનું આજે ઠરાવવામાં આવ્યું. ત્યારબાદ મારી પ્રમુખની વિશેષ ગ્રાન્ટમાંથી 50 લાખ રૂપિયાની ગ્રાન્ટ હતી, એમાંથી 25 લાખ રૂપિયા આંગણવાડીના બાળકો જે ઉનાળામાં પણ વેકેશન નથી હોતું અને બેસે છે ક્લાસમાં, એમને ગરમી લાગે એવો પ્રશ્ન હોય તેમની માટે 25 લાખ રૂપિયાના સીલિંગ પંખાનું આયોજન, લગભગ 800 પંખા ખરીદી અને આંગણવાડીમાં આપવામાં આવશે. અને એવી જ રીતે મહિલા અને બાળ વિકાસની બજેટમાં જોગવાઈ મુજબ પાણીની જે જરૂરિયાત માટેની જે ગ્રાન્ટ હતી એમાંથી વોટર પ્યોરિફાયર એ પણ 25 લાખ રૂપિયાના બાળકો માટે, એટલે કે કુપોષણને મુક્ત કરવા માટે અને બાળકો સારું સ્વચ્છ પાણી પીવે એ માટેનો એક પ્રયાસ અમારા દ્વારા આખી ટીમ જિલ્લા પંચાયત દ્વારા થઈ રહ્યો છે. અને બધા જ વિકાસના કામો સારી રીતે થાય, સાથે સાથે આરોગ્ય, એમાં પણ સગર્ભા બહેનોને ડિલિવરી સમયે બ્લડિંગ થાય તો ખૂબ તકલીફ પડતી હોય, એટલે જે પીએચસીમાં આવી વધારે ડિલિવરી થતી હોય તો એક પેડ, સેનેટરી પેડ જેવું આવે છે કે બ્લડિંગ ઓછું થાય એનાથી, એ આરોગ્યનો એક અલગથી શબ્દ છે મેડિકલનો, એટલે એના માટે પણ અમે 5 લાખ રૂપિયાની જોગવાઈ કરી કે ખરીદી શકે. અને આ સિવાય પીએચસીમાં નાના મોટા મરમ્મતના નાના ટોયલેટ બ્લોક હોય કે કોઈ નાનો મોટો ખર્ચ કરવાનો થતો હોય, એમાં પણ અમે 9 લાખ રૂપિયાની આજ રોજ જોગવાઈ કરી. એટલે અમે આજે વિકાસના કામોની ખૂબ સારી રીતે અમારી ટીમ જિલ્લા પંચાયતે જોગવાઈ કરી અને અમારી બોર્ડ પણ એને ધન્યવાદ આપે છે. એમાંથી 50 લાખ રૂપિયા આરોગ્ય આઈસીડીએસમાં આપવામાં આવ્યા અને 15 લાખ રૂપિયા આરોગ્યને આપવામાં આવ્યા સ્વભંડોળમાંથી, કે જે બાળકોના હિત માટે અને લોકોના હિત માટે પહેલી વખત આવી રીતે પ્રમુખની ગ્રાન્ટમાંથી અમે આપ્યા છે. બાકી જનરલી પ્રમુખશ્રીની ગ્રાન્ટમાંથી બ્લોક કે એવું જ ફિટ થતો હોય, ગટર બનાવતા હોય, પણ અમે આ વખતે એક નવો અભિગમ કરી અને જે શાળા, આરોગ્ય અને શિક્ષણ એટલે કે આઈસીડીએસ આ વિભાગને અમે આજે પૈસા આપ્યા છે.